ગરીબાઈ, આર્થિક સંઘર્ષ, એનું કારણ ગત જન્મનું આપણા કર્મો તો ખરા, પણ આ જન્મની પણ આપણી નીતિ છે. મનુષ્ય પૈસા કમાવા ખૂબ ધમપછાડા કરે છે, ધન ધાન્ય સમૃદ્ધિ ભેગી કરવા માટે ખૂબ પ્રયત્ન કરે છે, પણ એક બેઝિક સિદ્ધાંત ભૂલી જાય છે કે તમે ગરીબ હો, મધ્યમ વર્ગ હો કે અમીર હો, તમારી જે આવક છે એ આવકના 10% તમારે ધર્મદા માટે ખર્ચો કરવો જોઈએ. આ એક સનાતન ધર્મનો બેઝિક બ્રહ્માંડનો નિયમ છે, જે ઋષિમુનિઓ અને ગુરુઓ પણ કહેતા આવ્યા છે. હવે આપણે સનાતની છીએ તો પણ આ બેઝિકનું પાલન કરતા નથી. ઘણા તો એવી ફરિયાદ કરે, ઘર ચલાવવાના જ ફાફા પડે. અરે ભાઈ, તમે ઘર ચાર જણનું ચલાવતા હોય ને, તો પાંચમું આ ચેરિટી માટે તમારે ભાગ રાખવો જોઈએ. એમ પાંચ રોટલી બનાવો છો તો એક રોટલી ગાય માટે બનાવો, એમ સમજ્યા? કશે ચા પીવા ઊભા છો, 10 રૂપિયાની ચા પીવો છો તો કોઈને 5 રૂપિયાની પણ ચા, અડધો કપ પણ પાવ. સૌથી સીધો સરળ માર્ગ છે મહાદેવને નિત્ય અભિષેક કરો. હવે જળ ચડાવવામાં પણ ક્યાં પૈસા ચડે છે ભાઈ, હે ને? જળ ચડાવવાના તો કંઈ પૈસા ચડતા નથી, તો એ પણ એક નિત્ય કર્મ છે. ગાયને નિત્ય ઘાસ ખવડાવવું જોઈએ, એનાથી 33 કોટી દેવતાઓ પ્રસન્ન થાય છે. જેના કોઈ પણ ગ્રહ, નક્ષત્ર, આધિ, વ્યાધિ, ઉપાધિ, કુંડલીમાં બધા જ દોષ છે, સમજો નહીં, એ સર્વ દોષનું નિવારણ ગૌ માતાની સેવા છે. આપણે એનું દૂધ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી પીએ છીએ, તો એને એક રોટલી કે ઘાસ ખવડાવવા પણ રાજી નથી. એમ તો જે તમારા ભાણામાં ભાઈ આવે છે ને, એમાંથી એક ટુકડો આ અબોલ પશુ પંખીઓનો પણ છે. એમ ખાલી આપણું પેટ ને આપણા પરિવારનું પેટ ભરવા માટે આપણે આવ્યા નથી. જે માણસ ખાલી પોતાનું પેટ ભરે છે, પોતાના ખાલી પરિવારનું જ ભરે છે, ચાહે ગમે તેટલો ગરીબ માણસ હોય તેને પણ હું આ કહું છું. ગરીબ, મધ્યમ વર્ગ અને અમીર બધાને જ આ શબ્દ લાગે છે. અને કેવળ એ ધન ધાન્ય સમૃદ્ધિ ભેગી કરવામાં જ રચ્યો પચ્યો રહે છે.
એને આ ભવમાં નહીં તો નેક્સ્ટ ભવમાં આર્થિક સંકટ, ગરીબાઈ કન્ફર્મ છે. કારણ કે તમે જ્યારે કોઈને આપતા જ નથી તો ભગવાન તમને શું કામ આપે? કે પ્રકૃતિને ભગવાનનો નિયમ છે આપવું. તમને ભગવાન આપે છે, કોઈ કારણ વગર આપે છે. પ્રકૃતિ તમને આપે છે, પ્રકૃતિની તમે શું સેવા કરી? નદી જળ આપે છે, બરાબર? વરસાદ આપણને એ પણ જળ આપે છે, પવન આપણને ઠંડક આપે છે. પંચતત્વથી તો આપણું શરીર છે ને, એ પંચતત્વોથી જ આપણું જીવન છે. તમે પ્રકૃતિ અને પંચતત્વોને શું આપ્યું? આપણે મરીએ છીએ ને આપણો અગ્નિ સંસ્કાર થાય છે ને, એમાં જેટલા લાકડાનો ઉપયોગ થાય છે ને, એટલા વૃક્ષ પણ આપણે વાવતા નથી. જેટલા ફળ, ફ્રૂટ, શાકભાજી આપણે ખાઈએ છીએ, બધું શું ખેડૂતની જવાબદારી છે? નહીં ભાઈ. આપણે જેટલો પ્રકૃતિનો ઉપયોગ કરીએ છીએ એટલું પ્રકૃતિને પાછું આપવું પણ પડે. અને નહીં આપીએ એટલે ઋણ, ઋણ એટલે ગરીબાઈ. સીધો ને સરળ હિસાબ છે. પછી જ્યોતિષો પાસે જાઓ ને મહારાજો પાસે જાઓ ને આ ગ્રહ નડે છે ને પેલો નડે છે ને, પછી એ ઉપાય આપે ને કે આ બધું બોગસ છે ભાઈ, એમ કે. પછી એ ઉપાય નહીં ફળે એટલે હું કે બોગસ છે, જ્યોતિષો ખોટા છે ને મહારાજો ખોટા છે. ભાઈ, ખોટા આપણે છીએ, કેમ કે આપણે પ્રકૃતિ પાસે લઈએ છીએ, આપણે કંઈ આપતા નથી. આપણા પુણ્યથી કે પુણ્ય ન હોય તો પણ આપણી પાસે જે કંઈ પણ ધન ધાન્ય સમૃદ્ધિ છે એનું 10% પણ આપણે જરૂરિયાતમંદોને આપતા નથી. બોગસ આપણું જીવન છે. હું ત્યાં સુધી કહું કે જે ગરીબમાં ગરીબ જે રોડ પર ઊભો રહીને ભીખ માંગતો હોય ને ભાઈ, એ ભીખમાં માંગેલો રોટલો પણ જે બીજા સાથે વહેંચીને ખાય છે, એની પર પણ લક્ષ્મીની કૃપા થાય છે. ભગવાન તમારી પાસે કેટલું છે એ નથી જોતા. ભલે તમે ગરીબ હો, ગરીબમાં ગરીબ હોય, પણ તમારો આ ભાવ જોઈએ છે. ગરીબાઈ એટલી હોય ને ભાઈ કે ભાણામાં એક રોટલો હોય ને, એમાંથી એક ટુકડો તોડીને પણ કૂતરાને નાખવાની જો તમે નાખતા હોય, ભાવની ખાલી નાખતા પણ હોય, હે, તો એ ભાવથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. અને પરીક્ષા તકલીફ હોય ત્યારે જ થાય ને. ગજવામાં 5,000 પડેલા હોય ને તમે 100 રૂપિયા કોઈની પાસે ખર્ચી કાઢો તો એ એમાં તમારા ભાવની પરીક્ષા નથી થતી. તમારા ભાવની પરીક્ષા ક્યારે થાય છે? તો તમારા ગજવામાં 100 રૂપિયા જ હોય અને એમાં તમે કોઈને 10 રૂપિયાને ખવડાવવાની વૃત્તિ રાખતા હોય ત્યારે તમે પરીક્ષામાં ઉત્તીર્ણ થાઓ છો. ઘણા એવા માણસો જે ગજામાં 10 હોય તો દસે 10 રૂપિયા પણ ખર્ચી કાઢે કોઈને જરૂરિયાત હોય તો. એના પર મોડી વહેલી ભગવાનની કૃપા થાય જ છે. બાકી બધું મંત્ર તંત્રથી એના યંત્રથી કંઈ મેળવી શકાતું નથી અને એ મેળવેલું રહેતું નથી. ગુરુ અને ઈશ્વરની કૃપા થાય અને જે મળે ને ભાઈ, એ જીવનભર રહે છે અને ભવો ભવ રહે છે. સમજી ગયા? એટલે શોર્ટકટ છોડો અને એ રીતે જીવો કે ભગવાનની કૃપા એવી થાય કે તમને ભવો ભવ ધન, ધાન્ય, સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય મળી રહે. અને હું તો કહું એવી કૃપા પ્રાપ્ત કરો ને, હે, કે ભવો ભવ જીવવાની જરૂર શું છે? હે? પ્રભુનું શરણ મળી જાય, એના ચરણ મળી જાય અને માંગો જ તો ભગવાન પાસે ધન ધાન્ય ખાલી સમૃદ્ધિ નહીં માંગો, આરોગ્ય આયુષ્યની સાથે ભવો ભવ ભક્તિ માંગો, સદગુણ માંગો. હું સમાજ અને રાષ્ટ્રની સેવા કરી શકું, મને એવા વિચાર અને મારું હૃદય અને મારી ચરિત્ર હોય, મારી એવી સ્થિતિ માંગો. હે? એટલે સાહેબ, મારી આવક ઓછી છે, હું કઈ રીતે ગાયને પણ એક રોટલી ખવડાવી શકું કે ઘાસ ખવડાવી શકું? આ બધી વાત ખોટી છે ભાઈ. કાલની ફિકર તમારી પરમાત્મા કરશે. તમે આજે તમારી ફિકર કરો, તમારા કર્મની ફિકર કરો. કંઈ નહીં, કંઈ નથી કરી શકતા, બહુ ગરીબાઈ છે, કંઈ નહીં, તમારા તમારા બાળકો માટે પાંચ રોટલી બનાવતા હોય ને તો એક રોટલી ગાયની પણ બનાવો. મહાદેવનું મંદિર હોય ને નજીક જઈને તો એને નિત્ય પાણી ચડાવો. વર્ષમાં એક બે વાર તમારી કુળદેવીને પગે લાગવા જાઓ. તમારા ઈષ્ટદેવ, તમારા જે ઈષ્ટદેવ હોય, રામ, કૃષ્ણ, શંકર, હનુમાન, એની નિત્ય નામ જાપ કરો, એની માળા કરો. બરાબર? કંઈક તો કરો. જ્યારે કોઈ કોઈ રીતે કિસ્મત ચમકતું નથી ત્યારે આટલું પણ કરો તો મને મારો અનુભવ એમ કહે છે અને મારી સમજ એવું કહે છે અને ગુરુઓ સાથેનું મારું જીવન એવું કહે છે કે આટલું કરવાથી પણ કંઈક તો થાય છે.
પ્રાતકાળે સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ, મિત્રો, બહેનો, ભાઈઓને શ્રી ગુરુદેવ દત્ત. જેમને સંવાદ કરવો હોય, કંઈક પૂછપરછ કરવી હોય પોતાના જીવન વિશે, તો મારો નંબર છે 7405323000, 7405323000. Shri Gurudev Datta.